લખતર તાલુકાના કડુ ગામની પ્રાથમિક શાળા ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત સર્વ શિક્ષા અભિયાન GUJARAT સરકાર દ્વારા પ્રાથમિક શાળામાં શિક્ષણની ગુણવત્તા સુધારવા ટવિનિંગ ઓફ સ્કૂલ કાર્યક્રમ યોજાયો હતો. યોજાયેલ કાર્યક્રમમાં GUJARAT તથા છત્તીસગઢ રાજ્ય વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. શ્રી કડુ પ્રાથમિક શાળા દ્વારા 8/1/2024 દ્વારા કડમ ગામની પ્રાથમિક શાળાની મુલાકાત કરવામાં આવી હતી અને આજે કડમ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કડુ ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં બંને શાળાના ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો જોડાયા હતા. આ પ્રોગ્રામ અંતર્ગત એક શાળાના વિદ્યાર્થીઓ બીજી શાળાના ભૌતિક અને શૈક્ષણિક વાતાવરણને સમજે, શાળાની શિક્ષણ પદ્ધતિ, શાળા વ્યવસ્થા તથા શાળાની અન્ય પ્રવૃત્તિઓ વિશે સમજ કેળવી જરૂરી બાબતો પોતાની શાળામાં અપનાવે, જેથી પોતાની શાળામાં શૈક્ષણિક સુધારો થઈ શકે. કાર્યક્રમ દરમિયાન શાળામાં વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ હતી. કાર્યક્રમના અંતે બંને ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર છવાઈ હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.